નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું મહાશિવરાત્રિ પર ખાવાની મજા પડે તેવી શક્કરિયાની ખૂબ જ ચટપટી અને ટેસ્ટી ચાટ. સ્વાદ એવો કે ખાવાની મજા પડી જશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. શક્કરિયાની ટેસ્ટી એવી ચાટ બનાવવા માટે અહીંયા મેં ત્રણ શક્કરિયાને બાફી શક્કરિયાને ગોળ શેપમાં કટ કરી લઈ લીધા છે. હવે ચાટને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ચટણી બનાવી લઈએ. જારમાં ઉમેરીશું એક કપ કોથમીર, ત્રણ લીલા મરચાં, એક ઇંચ આદું, અડધો ટીસ્પૂન ખાંડ, અડધો લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચોથાઈ કપ ઠંડુ પાણી ઉમેરી બધી જ સામગ્રીઓને એકદમ સ્મૂથ પીસી લઈએ. તો એકદમ સ્મૂથ ચટણી બનીને તૈયાર છે. હવે શક્કરિયાને એક બાઉલમાં કાઢી લઈએ. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન લાલ મરચું પાવડર. મરચું તમે તીખાસ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. સાથે અડધો ટીસ્પૂન સંચળ પાવડર, ચાર ટીસ્પૂન ગ્રીન ચટણી, એક ચોથાઈ ટીસ્પૂન અધકચરી વાટેલી મરી અને કોથમીર ઉમેરી બધી જ સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો એકદમ ટેસ્ટી અને ચટપટી શક્કરિયાની ચાટ બનીને તૈયાર છે. તમે પણ આ ચાટને મહાશિવરાત્રિ પર જરૂર ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમને આ ચાટની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.